માંગરોળ શારદા ગ્રામની બીઆરએસ કોલેજ દ્વારા માધવપુરમાં સાત દિવસના એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા સફાઈ અભિયાનની સાથે દરરોજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં આજે સવારે કોળી સમાજની વાડી ખાતે બેટી બચાવો બેટી વધાવોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં માંગરોળના જાણીતા ગાયનેક ડોક્ટર ચંચલાબેને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી વિદ્યાર્થીઓને સ્ત્રી ભ્રૂણ હત્યા મહાપાપ છે તેમ સમજાવ્યું હતું, તેમજ સ્ત્રી ભ્રૂણ હત્યા થતી અટકાવવાની ખાસ તાકીદ કરી હતી. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
मैं डॉक्टर चंचला मेश्राम, गायनिकोलॉजिस्ट। मुझे बीआरएस कॉलेज शारदाग्राम मांगरोल की तरफ से जो एनएसएस कैंप आयोजित किया गया है, इसमें मुझे बुलाया गया था और इसमें जो लड़कियों, गर्ल्स जो है, उनको स्त्री सशक्तिकरण, गर्ल्स पावर का नॉलेज देने के लिए और सारी जानकारी देने के लिए मुझे बोला गया था और ये मैंने सब उनको इस बारे में जानकारी दी है। और बेटी बचाओ और बेटी बढ़ाओ, ये इसके बारे में भी उनको जनरल जो एक जानकारी देने का था कार्यक्रम, वो सब वो मैंने जानकारी।
મારું નામ ગરેજા કોમલ. અમે બીઆરએસ માંગરોળ, બીઆરએસ કોલેજ શારદાગ્રામ માંગરોળથી આવીએ છીએ અને અહીંયા માધવપુર ખાતે અમારો એનએસએસ કેમ્પ યોજાયેલો છે. તો અમે સફાઈ સફાઈ અભિયાન સિવાય બ્લડ ડોનેશન કેમ્પ અને બેટી બચાવો બેટી વધાવોનો કાર્યક્રમ પણ યોજાયેલો હતો, જેમ અને મહિલા સશક્તિકરણ વિશે પણ અહીંના એમડી ગાયક એમડી ગાયન ડૉક્ટર સંચલાબેન મિશ્રામે જે અમને માર્ગદર્શન આપ્યું છે અને જે અમારી અંધશ્રદ્ધા હતી તેનું આજે અમને વૈજ્ઞાનિક રીતે માર્ગદર્શન.